રવિ સિઝનમાં બટાકા, ઘઉં, રાયડો, મકાઈ, ચણા જેવા પાકોને યુરિયા ખાતર જરૂરી હોય છે. પૂરતા ખાતર ન મળતા વાવેતર અને પાક વિકાસ પર સીધી અસર થવાની શક્યતા છે. Khedbrahma ઉપરાંત Idar APMC Market Yard ખાતે પણ ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી. જીએનએફસી સેન્ટર ઉપર પણ ખેડૂતો ભારે હેરાન પરેશાન થયા હતા. સરકાર દ્વારા ખેડૂતોને ખાતેદાર તથા આધાર કાર્ડના પુરાવા સાથે જ ખાતર આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને દરેક ખેડૂતોને પેંતાળીસ કિલોની એક બેગ યુરિયા ફાળવે છે, પરંતુ પુરવઠો ઓછો હોવાને કારણે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે રવિ પાકનું વાવેતર સમયસર ન થઈ શકે તો નુકસાન ભરરૂપ બની રહે છે. સરકાર તાત્કાલિક પૂરતો જથ્થો ઉપલબ્ધ કરે. યુરિયા ખાતરની અછતનો પ્રશ્ન હાલ સાબરકાંઠાના ઘણા વિસ્તારોમાં ચરમસીમાએ છે. ખેડૂતોની મુશ્કેલીઓ વધતી હોવાથી તેઓ સરકારે તરત યોગ્ય પગલાં લેવા માંગ કરી રહ્યા છે. સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને Khedbrahma, ઈડર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. રવિ પાકનું વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યું હોવાથી યુરિયા ખાતરની માંગ બઢી છે, પરંતુ પુરવઠો ધીમો પડતા ખેડૂતોમાં ભારે રોષ જોવી રહ્યા છે. સાબરકાંઠાના Khedbrahma સહકારી સંઘ ખાતે સવારથી જ ખેડૂતોની લાંબી કતારો લાગી ગઈ હતી. છેલ્લા દસ દિવસથી યુરિયા ખાતરની આતુરતાપૂર્વક રાહ જોતા ખેડૂતો માટે આજે એક ટ્રક પહોંચ્યો, જેમાં ફક્ત સાતસો પંદર બેગ યુરિયા ખાતર હતું. ખેડૂતોની સંખ્યા સામે બેગોની સંખ્યા ખૂબ ઓછી હોવાથી ઘણા ખેડૂતો નિરાશ થઈ પરત ફરવા મજબૂર બન્યા હતા.